લોકસભાની ચૂંટણીને લઈને રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશમાં દમણમાં પણ રાજકીય માહોલ ગરમાયો છે. ભાજપ દ્વારા પ્રથમ યાદીમાં જ દમણ દીવ બેઠક પર ઉમેદવાર તરીકે વર્તમાન સાંસદ લાલુભાઈ પટેલને ફરી રિપીટ કર્યા છે. આજથી જ ભાજપના ઉમેદવાર લાલુભાઈ પટેલે વિધિવત રીતે પોતાના ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ કર્યા હતા. ચૂંટણી પ્રચાર શરૂ કરતા પહેલા લાલુભાઈ પટેલ અને ભાજપના અગ્રણીઓએ મંદિર મંદિર ફરી અને દેવી દેવતાઓના દર્શન કર્યા હતા. સૌપ્રથમ દમણના વાસુકીનાથ મહાદેવ મંદિરમાં ભગવાન ભોળાનાથના દર્શન અને પૂજા આરતી કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે દમણ દીવ અને દાદરાનગર હવેલી લોકસભા બેઠકના ભાજપના પ્રભારી પૂર્ણેશ મોદી પણ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ છે કે લાલુભાઈ પટેલ દમણ દીવ લોકસભા બેઠક પરથી સતત ચોથી વખત ભાજપના ઉમેદવાર તરીકે ચૂંટણી જંગમાં છે. આ અગાઉ તેઓ વર્ષ બે હજાર નવ, બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં પણ જંગી લીડથી જીત મેળવી દમણ દીવનું લોકસભામાં પ્રતિનિધિત્વ કર્યું છે અને હવે સતત ચોથી વખત પાર્ટીએ તેમને ચૂંટણી મેદાનમાં ઉતારતા આજથી જ તેઓએ ભગવાન અને માતાજીના આશીર્વાદ લઈ પ્રચાર શરૂ કર્યો હતો. પ્રચારના આરંભ કરતા લાલુભાઈ પટેલ અને પ્રભારી પૂર્ણેશ મોદીએ દમણ દીવ લોકસભા બેઠક પર સતત ચોથી વખત ભાજપનો ભગવો લહેરાશે તેવો આત્મવિશ્વાસ વ્યક્ત કર્યો હતો. વીતેલા વર્ષમાં કરેલા વિકાસના કામોને લઈ ભાજપ લોકો વચ્ચે જશે. આ વખતે ભાજપ ચૂંટણી જીતવા કરતા લોકોના દિલ જીતવા નીકળ્યા હોવાનું જણાવ્યું હતું.
આજે ટિકિટ આપવામાં આવી એ દમણની જનતાને એના વિશ્વાસ પર આપવામાં આવી. ચોથી વાર ચોકપુરે ચોથી વાર ચોક્કસ બહુમતીથી સીટ કાઢીને પ્રથમ શ્રી ગણેશ કરીને નરેન્દ્રભાઈના ખોળામાં આપી દઈશું દિલ્હીમાં. ને લોકો મન બનાવેલું કે BJP ને જ વોટ આપવાના, આદરણીય પ્રધાનમંત્રીને વોટ આપવાના, કારણ કે વિશ્વમાં નામ આચું ઊંચું કરી નાખ્યું આપણું દેશનું દુનિયાની અંદર. ને દમણ દીવની કોઈ ગણતરી નથી. બે હજાર ચૌદ પછી આદરણીય નરેન્દ્રભાઈ મોદીના આશીર્વાદથી અહીં ખૂબ કામ કર્યા અને પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલ બી ખૂબ કામ કર્યા. બધાના સહયોગથી સબકા સાથ સબકા વિકાસ લઈને અમે ચાલીને આજે ઘરે ઘરે જઈને અમે નમસ્કાર કરીશું. અને લોકો એટલા ખુશ છે કે એનો કોઈ વિષય જ નથી કે ઇસ બાર ચારસો પાર.
ઓર ગેરંટીની ટિકિટ આપી આ પબ્લિકને. અમારી જનતાની ટિકિટ છે. મેં તો નિમિત્ત છું. બધાના આશીર્વાદથી બધું જ કામ સરળતાથી થઈ જશે. અને દમણદીવમાં ખૂબ જે નાના મોટા કામ હતા, આજે દમણદીવની અંદર સેલવાસની અંદર આઠ હજાર કરોડના કામ કર્યા. અમે આઠ હજારની તો વાત જ ક્યાં હતી, પહેલાં દેશમાં આઠ હજારનું કામ થતું, આજે દમણ નાના પ્રદેશમાં જો આઠ હજાર કરોડના કામ કર્યા અને હજુ થયા કરે, આ થઈ જશે પછી એક ટુરિસ્ટ પ્લેસ છે, લોકો આવજાવ કરે, લોકોને રોજીરોટી મળશે અને શાંતિનો માહોલ છે અને આરામથી સીટ અમારી.
અનેક પ્રોજેક્ટ પ્રોજેક્ટો, પ્રકલ્પો, સાધનો, સગવડો, લગભગ દીવ અને દમણ દાદરા નગર હવેલી પ્રદેશમાં ચૌદ હજાર કરોડ જેટલા કામો થયા છે. હજારો લાભાર્થી છે અને સાથે સાથે લાલુભાઈ છેલ્લા ત્રણ ટર્મથી ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિત્વ રૂપે સંસદમાં બિરાજમાન થાય છે. આજે ફરી વખત ચોથી વખત એમને તક મળી છે, ત્યારે ભગવાનના આશીર્વાદ લઈને આજથી જનસંપર્ક અભિયાન શરૂ કરી રહ્યા છે. અમે ચૂંટણી જીતવા નથી નીકળ્યા, લોકોના દિલ જીતવા નીકળ્યા છે. બૂથ પર ભવ્ય જીત થાય એના માટે નીકળ્યા છે.